નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજિક ન્યૂઝ. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ધાર્મિક તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર ધાર્મિક તહેવારો નવરાત્રી મહોત્સવને લઈને આ શાંતિ સમિતિની બેઠકની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત રહેલા આયોજકોને જણાવવામાં આવ્યું કે યોગ્ય લાઇટિંગની વ્યવસ્થા, પાર્કિંગની વ્યવસ્થા તેમજ સીસીટીવી લગાવવા, વોલેન્ટિયર રાખવા, ભીડભાડ નિયંત્રણમાં રહે, છેડતી જેવા બનાવો ના બને તે અંગે તકેદારી રાખવા, કોઈ નશા કરેલ હાલતમાં હોય તો તરત જ પોલીસનું ધ્યાન દોરવામાં આવે અને સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ વાયરલ ન થાય, કોઈ પણ નાનો બનાવ મોટું સ્વરૂપ ધારણ ન કરે તે બાબતે જરૂરી સાવચેતી અને તકેદારી રાખવા બાબતના સૂચનો કરવામાં આવ્યા હતા, જેમાં દરેક નવરાત્રી આયોજકો, ગામના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો હાજર રહી આ શાંતિ સમિતિ બેઠકમાં હાજરી આપી હતી. રીપોટૅર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
દરેકે દરેક જગ્યાએ અત્યારે હાલ જે સરકારશ્રીની ગાઈડલાઈન છે અને અમારા તરફથી ખાસ સજેશન છે કે દરેક આયોજકોએ સીસીટીવી કેમેરા લગાવવાનો આગ્રહ રાખવો. ખાસ કરીને મોટા ગરબા છે ત્યાં ફરજિયાત છે કે સીસીટીવી કેમેરા ફરજિયાત હોવા જોઈએ, એન્ટ્રી, એક્ઝિટ અને અગત્યની જે જગ્યાઓ છે ત્યાં કોઈ પણ પ્રશ્ન સર્જાય તો ત્યાં આપણે સીસીટીવી હોય તો તરત આપણને એની મદદ મળી રહે.